નમસ્કાર મિત્રો, સોના અને ચાંદીના ભાવની વાત કરીએ તો આજરોજ સોના ચાંદીની કિંમતોમાં ધરખમ ઘટાડો જોવા મળી રહ્યો છે અને હાલ વાત કરીએ તો આગામી દિવસોમાં હજુ પણ સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળે તેવી હાલ શક્યતાઓ જોવા મળી રહી છે. જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આગામી સમયગાળા દરમિયાન કયા એવા કારણો છે કે જેના લીધે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી શકે છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, છેલ્લા બે દિવસ દરમિયાન સોના ચાંદીની માર્કેટ જે છે એ જોરદાર ક્રેશ થતી જોવા મળી રહી છે. તો હજુ પણ સોનું કેટલું સસ્તું થશે જેની વાત કરીએ તેની પહેલા જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે આગામી દિવસોમાં જો તમે પણ તમારા શહેરમાં સોનું ખરીદી રહ્યા છો તો ઘણા બધા મિત્રો સતત સવાલ કરી રહ્યા છે કે સોના અને ચાંદીની કિંમતોમાં ફેરફાર જોવા મળતા હોય છે. તો જેના મુખ્ય કારણોની વાત કરીએ તો જીએસટીના કારણે સોના અને ચાંદીની કિંમતોમાં ફેરફાર જોવા મળતા હોય છે. અને આજરોજની પણ વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે સોનાની કિંમતોમાં મોટો ઘટાડો નોંધાયો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદી પણ જે ચાર લાખની સપાટી વટાવી દીધી હતી એ ચાંદીની કિંમતોમાં પણ મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે અને ચાંદીના રોકાણકારો જે છે એ પોતાના પ્રોફિટ મેળવવા માટે હાલ અત્યારે ચાંદીનું સેલિંગ કરવા લાગ્યા છે. તો સૌપ્રથમ તો આજના તાજા ભાવની પણ માહિતી મેળવી લઈએ તો મિત્રો, આજરોજ સોનાની કિંમતો જે છે એ માર્કેટમાં ઘટીને બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું જે છે એ ચૌદ હજાર સાતસો ને વીસમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ સુડતાલીસ હજાર બસોમાં, જ્યારે સો ગ્રામ ચૌદ લાખ બોતેર હજારમાં જોવા મળી રહ્યું છે. ત્યારબાદ મિત્રો, ચોવીસ કેરેટ સોનાના ભાવની પણ વાત કરીએ તો જેની અંદર પણ આજરોજ ઘટાડો નોંધાયો છે. તો ચોવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું જે છે એ સોળ હજાર ને અઠાવનમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ સાઠ હજાર પાંચસો ને એંસીમાં, જ્યારે સો ગ્રામ સોળ લાખ પાંચ હજાર આઠસોમાં જોવા મળી રહ્યું છે. ત્યારબાદ ચાંદીની પણ વાત કરીએ તો મિત્રો, મહાભયંકર વધારા બાદ ચાંદીની પણ માર્કેટ ભયંકર ક્રેશ થતી જોવા મળી રહી છે. તો આજરોજ એક ગ્રામ ચાંદીની કિંમત જે છે એ ત્રણસો ને પચાસમાં, જ્યારે દસ ગ્રામ ત્રણ હજાર પાંચસોમાં, જ્યારે સો ગ્રામ પાંત્રીસ હજારમાં અને એક કિલો ત્રણ લાખ પચાસ હજારમાં જોવા મળી રહી છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, મળતી માહિતી અનુસાર આગામી દિવસોમાં હજુ પણ સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો ક્યારે થશે જેની માહિતી મેળવી લઈએ તો ખાસ કરીને શેર માર્કેટ અને નિફ્ટીના રોકાણકારો જે છે એ હાલ અત્યારે સોના અને ચાંદીમાં રોકાણ કરી લીધું હતું, પરંતુ બધા જ લોકો જે છે એ પોતાના પ્રોફિટ માટે સોના અને ચાંદીનું સેલિંગ કરવા લાગ્યા છે. તો એમ કહી શકાય કે સોનાની માર્કેટમાં ભારે વેચાવલી જોવા મળી રહી છે અને આ મોટી વેચાવલીના કારણે સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે.
ત્યારબાદના મહત્વના સમાચારોની વાત કરીએ તો મિત્રો, જો તમે પણ આગામી દિવસોમાં સોનાના ઘરેણાં બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો, જેમ કે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સૌથી વધારે લોકો જે છે એ સોનાના દાગીના બનાવતા હોય છે, પરંતુ જો તમે પણ હવે સસ્તું સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આગામી સમયગાળા દરમિયાન હજુ પણ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તેવી હાલ શક્યતાઓ જોવા મળી રહી છે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, આ સોનાની કિંમતોમાં વધારો થવાના મહત્વના કારણોની પણ ચર્ચા કરી લઈએ તો ખાસ કરીને સોનાના ભાવ જે છે એ વૈશ્વિક લેવલો સાથે સંબંધ ધરાવે છે અને જ્યારે પણ ખાસ કરીને શેર માર્કેટમાં મંદીનો માહોલ જોવા મળે અને યુએસ ડોલરની વાત કરીએ તો જ્યારે યુએસ ડોલર નબળો પડતો જોવા મળે ત્યારે સોનાની કિંમતોને સૌથી વધારે સપોર્ટ મળતો હોય છે અને સોનું જે છે એ માર્કેટમાં વધતું જ જોવા મળતું હોય છે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને હવે માર્કેટના રોકાણકારો જે છે એ પોતાના પ્રોફિટ તરફ વળી રહ્યા છે અને પ્રોફિટના કારણે સોના ચાંદીની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ વાત કરીએ ચાંદીના ભાવની તો ચાંદીની કિંમતોમાં પણ જબરદસ્ત વધારો નોંધાઈ રહ્યો હતો અને ચાંદી જે ચાર લાખની સપાટી વટાવી દીધી હતી એ ચાંદીની કિંમતોમાં પણ આજ રોજ મોટો ઘટાડો નોંધાયો છે. તો હવે આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં ક્યારે ઘટાડો થશે જેની સંપૂર્ણ માહિતી આપણે રોજબરોજના વિડીયો દ્વારા મેળવીશું.